આ તરફ આવતીકાલથી ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થવાની છે. રાજ્યની 26 બેઠકોના ઉમેદવારો ફોર્મ ભરશે. 19 એપ્રિલે અમિત શાહ ઉમેદવારી પત્ર ભરવાના છે, તો 18 એપ્રિલે સી.આર. પાટીલ નવસારીથી ફોર્મ ભરશે, તો 15 એપ્રિલે મનસુખ માંડવિયા પોરબંદરથી ફોર્મ ભરશે. કશ્યપ જોશી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કશ્યપ, ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થવાની છે. અલગ અલગ જે ઉમેદવારો છે તે પોતાનું નામાંકન ભરશે, ઉમેદવારી પત્ર ભરશે.
બિલકુલ, અલગ અલગ તારીખે ભાજપના નેતાઓ છે તે ઉમેદવારી પત્ર જે છે તે ભરવા જશે. મહત્વનું છે કે કેન્દ્રીય ગૃહમંત્રી ગાંધીનગર લોકસભાથી ચૂંટણી લડી રહ્યા છે અને તે 19 તારીખે પોતાની ઉમેદવારી છે તે નોંધાવશે અને 18 તારીખે તેમના વિસ્તારમાં આવતી તમામ 7 વિધાનસભા છે ત્યાં રોડ શો કરશે. 19 તારીખે જનસભાને સંબોધન કરીને ત્યારબાદ ફોર્મ ભરવા જશે. તો આ જ રીતે નવસારીમાં સી.આર. પાટીલ ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે તે ચૂંટણી મેદાનમાં છે અને તે 18 તારીખે ફોર્મ ભરવા જવાના છે. જ્યારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે તે 15 તારીખે, જ્યારે પરસોત્તમ રૂપાલા જે છે તે 16 તારીખે ફોર્મ ભરવા જવાના છે. ભાજપના લગભગ નેતાઓ છે તે પોતાની ઉમેદવારી છે તે 16 તારીખે નોંધાવવાના છે. મહત્વનું છે કે અલગ અલગ તબક્કામાં આ ઉમેદવારી પત્ર ભરવા માટે થઈ અને ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. 15 તારીખે 3થી 4 ઉમેદવાર છે તે પોતાની ઉમેદવારી નોંધાવશે, જ્યારે 16 તારીખે 7થી 8 ઉમેદવારો છે તે પોતાની ઉમેદવારી જે છે તે નોંધાવવાના છે. આમ અલગ અલગ તારીખે ઉમેદવારી પત્ર ભરવા માટે થઈ અને ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.